શું તમને ખબર હતી પહેલાં કે એક કપ મગની દાળને બે કલાક પાણીમાં પલાળી દીધી અને એના પછી એને મિક્સર જારમાં આપણે આવી રીતે એડ કરી લીધી અને એના પછી આપણે નાખવાનો છે એક ઇંચ આદુનો ટુકડો, એની સાથે લાલ લીલા જે કલરના તમારી પાસે મરચાં હોય ને એ મરચાં એડ કરી લેવાના. એના પછી ફ્રેશ કોરિએન્ડર એટલે કે ધાણા એટલે કે કોથમરી એડ કરી લેવાની. એની સાથે સાથે આપણે સ્વાદ અનુસાર મીઠું, લાલ મીઠું, પીળું મીઠું, વ્હાઈટ મીઠું, જે પણ મીઠું એડ કરતા હોય ને એ નાખી દેવાનું. એના પછી એડ કરી લેવાનું ત્રણથી ચાર કડી લસણ એટલે કે ગાર્લિક, થોડું પાણી એડ કરી લેવાનું અને આનું આવી રીતે જાદુઈ એક મિક્સર રેડી કરી લેવાનું. મસ્ત મજાનું મિક્સર આપણું રેડી થઈ ગયું. તપેલીમાં પછી એના પછી ટ્રાન્સફર કરી લેવાનું. સરસ રીતે ચેક કરી લેવાનું કે થોડું જાડું પતલું તો નથી, બેટર જેવું જોઈતું હતું ને એવું જ એકદમ પરફેક્ટ મારી જેવું. <laughs> હવે કોરિએન્ડર આપણે એડ કરી લઈશું એટલે કે ધાણા થોડા એડ કરી લઈશું, જેના કારણે સરસ મજાનું એક ટેક્સચર આવી જશે. અને હવે આ જે મિક્સર છે ને થોડી રીતે આપણે આવી રીતે મિક્સ કરી લેવાનું છે, જેના કારણે બધા ઇન્ગ્રેડિયન્ટ્સ એટલે કે જે જે આપણે અંદર નાખ્યું એ મસ્ત મજાનું મિલન થઈ જાય એકબીજાના સાથે. હવે એક પેન લઈશું એટલે કે ઢોસા પેન લઈશું, એક ચમચી ઓઇલને આપણે સ્પ્રેડ કરી લઈશું મસ્ત મજામાં, જેના કારણે આપણા જે આપણે ચીલા ઢોસા જે પણ ઉતારવાના છે ને એ ચીપકે નહીં. સરસ મજાની જે પેન છે ગરમ થઈ ગઈ છે. હવે એકથી બે ચમચી બેટરને આપણે એડ કરીશું અને સરસ પરફેક્ટલી ધીમે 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 એને સ્પ્રેડ કરીશું. ટ્રાય કરીશું કે ઢોસો બની જાય, પણ હા બહુ પતલો એ નથી બનાવવાનો, બસ બિલકુલ આવી જ રીતે આપણે ચીલા રેડી કરવાના છે. ઢોસા કમ ચીલા મૂંગ દાળના એકદમ હેલ્ધી વેટ લોસ માટે એકદમ પરફેક્ટ રેસીપી છે. જો ગમી હોય તો લાઇક, શેર, કમેન્ટ કરવાનું ના ભૂલતા અને હા, ચેનલ ઉપર જો તમે નવા છો ને તો સબસ્ક્રાઈબ કરવાનું તો બિલકુલ પણ ના ભૂલતા, કેમ કે આવી અતરંગી વાનગી હું ઓલવેઝ તમારા સાથે શેર કરું છું. હવે એડ કરી લઈશું મસ્ત મજાની ચોપ્ડ એકદમ ઝીણી ઝીણી ડુંગળી કાપીને નાખી દઈશું, એટલે કે પ્યાજ એટલે કે અનિયન, અને એની સાથે એકદમ ઝીણા ઝીણા બારીક સમારેલા આપણે ટામેટા એડ કરીશું. અને જે બોસ પછી આનો ટેસ્ટ આવવાનો છે ને, તમે કહેશો કે ના ભાઈ મસ્ત મજાની રેસીપી બનાવી છે, અને એક વખત તમે ટ્રાય કરવાનું તો બિલકુલ ચૂકશો જ નહીં. હવે એક પડને સરસ રીતે આપણે શેકાવા દઈશું, એટલે કે સરસ રીતે એને થોડું ગોલ્ડન બ્રાઉન થવા દઈશું. લીલા લીલા છીલા આપણા ગોલ્ડન બ્રાઉન થશે ને એકદમ સોના જેવા લાગવાના છે. થોડું મરચું આપણે સ્પ્રિંકલ કર્યું છે, જેના કારણે એનો ટેસ્ટ અને રંગ એકદમ સરસ આવે. એક સાઈડનું પડ આપણું ચડી ગયું છે, એટલે હવે આપણે બીજી બાજુ એને પલટી દેવાનું છે. એને પણ સરસ રીતે આપણે કૂક કરીશું, વધારે નહીં, ખાલી ત્રણથી ચાર સેકન્ડ.
હવે આવી રીતે સરસ મજાનો રોલ રેડી કરીશું અને બાકીના જેટલા પણ આપણું બેટર બચેલું છે ને, બસ ધન ધનાધન આવી રીતે આપણે ચીલા ઉતારી લઈશું. આ એક ચીલો મેં મારા માટે બનાવ્યો હતો, એકદમ હેવી ચીલો. એક ખાઓ ને તો પેટ ભરાઈ જાય, આખો દિવસ કંઈ ખાવાનું ના માંગે. તો તમને આ રેસીપી મને ખબર છે ચોક્કસ ગમી હશે. હવે ચીલા આપણા બની ગયા છે, પણ ચીલાના સાથે આપણે શું કરીશું? તો મેં વિચાર્યું છે કે સરસ મજાની ચટણી બનાવવાની છે. આ ચટણીમાં જેટલી પણ હું વસ્તુ એડ કરવાની છું ને એ મેં મારા મનથી એડ કરેલી છે. જે મને દેખાણું ને કે કિચનમાં જે પણ અવેલેબલ હતું ને થોડું થોડું મેં બધું નાખ્યું છે. હા, ચટણીની રેસીપી હવે સ્ટાર્ટ થવાની છે, એટલે વિડીયોને પૂરો દેખવા વિનંતી નહીં, પણ હા, તમે જોવાના જ છો એ તો મને ખબર જ છે, કેમ કે ચીલા બની ગયા તો ચટણી તો ઓબ્વિયસલી તમે બનાવવાના છો, કેમ કે ચટણી વગર આ ચીલાનો સ્વાદ થોડો ઓછો આવશે. તો મસ્ત મજાના ચીલા આપણા રેડી થઈ ગયા છે નાસ્તા માટે. હવે આપણે એડ કરીશું થોડું કોરિએન્ડર એટલે કે ધાણા, લાલ, લીલા, નીલા જે કલરના મરચાં એડ કરી લો. ત્રણથી ચાર ગાર્લિક એડ કરી લો, પુદીનો એડ કરી લીધો. એના પછી થોડી આપણે સિંગદાણા એડ કરી લીધા. બે ચમચી આપણે કોકોનટ એટલે કે ડેસિકેટેડ કોકોનટ એડ કરી લીધું છે. મીઠું સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું. એના પછી થોડું મરચું એડ કરીશું, થોડું પાણી એડ કરીશું, થોડું જીરું એડ કરીશું અને મસ્ત મજાની એક ચટણી આપણે રેડી કરી લઈશું. આ જે ચટણીનું ટેક્સચર છે ને એ ખાલી તમે જોવાનું ના ભૂલતા, એકદમ દળદળી ચટણી અને જે ચીલા સાથે ખાવાની મજા આવે છે ને બોસ, તમે આ ચટણી ઓલવેઝ બનાવશો, ચાહે ઇડલી હોય, ચાહે ઢોસા હોય, ચાહે મેદુવડા હોય, ચાહે ચીલા હોય, બેસાના ચીલા હોય, કંઈ પણ હોય. અને આમાં થોડું આપણે એડ કર્યું છે લેમન જ્યુસ એટલે કે લીંબુનો રસ. હવે સરસ મસ્ત મજાનું આપણે mix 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 કરીશું, એટલે કે આપણી જે ચટણી છે ને એકદમ ટેક્સચર ચટણી, એકદમ ગ્રીન, એકદમ મસ્ત દાનેદાર ચટણી આપણી રેડી છે. લુકમાં કેટલી સુપર્બ લાગે છે ને, હા, ખાવામાં પણ એનાથી પણ વધારે ટેસ્ટી છે. હવે જે આપણે રોલ એટલે કે આપણે આવી સરસ મજાના જે રોલ કર્યા હતા ને એને આવી રીતે આપણે કટ કરીને અને ચટણી સાથે એન્જોય કરવાનું છે. આ જે નાસ્તો છે ને સવારે મોર્નિંગમાં બ્રેકફાસ્ટમાં ખાઈ શકો છો, લંચમાં ખાઈ શકો છો, ડિનરમાં ખાઈ શકો છો, ઇવનિંગ સ્નેકમાં પણ ચાલી જાય, કેમ કે અમે હેલ્ધી અને વેટ લોસ માટે તો પરફેક્ટ છે. રેસીપી ગમી હોય તો લાઇક, શેર, કમેન્ટ કરવાનું ના ભૂલતા અને આ સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. આપણે મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.